જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બતાવશું કપાસ. જોઈ લો આપણે કપાસની ખેતી. દેખો, બાજ પણ આવી ગયું છે વરસાદનો વિરામ પછી. કાલે આપણે નાના ટ્રેક્ટર વચ્ચે ખેડાઈ દીધું છે. જોઈ લો ખેડ. તો કપાસ કેવો છે, સારો છે કે પછી ખરાબ? બીટી કપાસ જોવાને કહેવાય. જો કેરીઓ પણ સારી આવી ગઈ છે, ફૂલ પણ સારા છે. ચલો તમને બતાવું કંકોડા, કંટોલા, કંકોડા. આ છે કંકોડા, કંકોડા કહો કે કંટોલા, દેખી લો. જુઓ કંકોડું, કંટોળું, કંકોડું. જુઓ કેવા ઉગ્યા ખેતરમાં. જુઓ કંકોડું છે ખેતરમાં. કંકોડો તો વેલા છે જ, પણ કંકોડા સારા, બહુ સારા જ છે. જુઓ કંકોડા કેવા છે, મોટા ને મોટા છે ને. આ જુઓ કંકોડા, કંકોડા, કંકોડા. જુઓ ખાલી કંકોડા, કંકોડા નવડા. જુઓ કેવા છે કંકોડા. જુઓ, આમ જુઓ કે આમ જુઓ, નવરા કંકોડા જ છે. જો ઉપર ચડી રહ્યા, દેખો મોટા. આ જુઓ, જુઓ ખાલી પાંચસો ગ્રામ કે કિલો તો કંકોડા એથી થઈ જ જાય આપણે. આ જુઓ કેવું કંકોડું મોટું ને તું તુરું તૂટી ગયું.
દેખો કંટોળા. ચલો હેડો તોડી લઈએ તાના પર. એક તોડ્યું હોય તો બીજું તોડી દઈએ. પણ એક ખરું કે કંકોડા વેન તો બહુ વળ રાખવી પડે, કે સાપ પણ કરી શકે છે. ચલો વાય હે તો વેની લઈએ કંકોડા, બહુ જ છે આપણે. જો આખું જવું ના પડે તો એ મોટા મોટા વેણી લઈએ. જુઓ મિત્રો કંકોડા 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 કંટોલા. અમારે તો કંકોડા જ કહીએ અમે, પણ હવે તમારી બાજુ મને શું કહે છે એ તમને ખબર. ચલો હાલ તો આપણે કંકોડા વેણી લઈએ મોટા મોટા. તો કંકોડાનું શાક બનાવીને ખાઈશું. જુઓ ખાલી નજર મારીને ખરા કંકોડા કંકોડા જ છે. કંકોડું કંકોડું. અમારી બાજુ કંકોડા જ કહેવાય, તમારી બાજુ શું કહેતા છે ઓને, કંકોડા કે કંટોલા? બોલો હેડો, જે બાજુ જે કહેતા હોય, જેને ખબર હોય એ કહી શકે છે કે કંકોડા છે કે કંટોલા. હવે ધોકો લઈને ચેક કરવું પડશે આપણે, કેમ કે આ તો કંકોડામાં બધું હોઈ શકે છે. એક જ વેલો છે પણ કંકોડા તો બહુ સારા જ છે. ચલો હવે બીજા આપણે ઘરે કરીને વેણીએ છીએ. તો હવે આપણે બતાવી દઉં તમને કે જામફળી આપણે ચોપીએ. ચલો આ છે બે જામફળી આપણી, દેખી લો જામફળી. જામફળી વાવવા માટે લીમડા નીચે રાખવું કે આમ રાખવું? જોઈ લો આપણો કપાસ પણ બે વીઘા જેવો છે. અને કેવો લાગ્યો તમને આ વિડીયો? તો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે આપણે મળશું એક નવા બ્લોગમાં. જય માતાજી.